રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે ચકલીના માળાના પાણીના કુંડાનું કરાયું વિતરણ. રાજકોટ મેયર નયનાબેન પેઢડિયાએ માહિતી આપી છે. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot મહાનગરપાલિકા દ્વારા વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રીમાં પાણીના કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવેલ છે. આ પ્રક્રિયા માનનીય પૂર્વ મેયર જનકભાઈ કોટકે ચાલુ કરેલી હતી, તે પ્રક્રિયા આજ સુધી આપણે ચાલુ રાખેલી છે. આજે જીવદયા પ્રેમી હોય એનો આ વિષય છે. દિવસે દિવસે ને દિવસે ચકલીઓ અને નાના જીવો જે લુપ્ત થતા જાય છે એને અત્યારે બચાવવા માટેનું એક ઝુંબેશ છે. ઉનાળાનો દિવસ છે અને પક્ષીઓને પાણીની પણ જરૂર પડતી હોય અને નિવાસની પણ જરૂર પડતી હોય, તેના માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટની પ્રિય જનતાને આજે ફ્રીમાં પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરવામાં આવેલ છે.
કુલ કેટલા માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને કેટલા લોકોની સંખ્યા અહીંયા ઉપસ્થિત?
અત્યારે અંદાજિત આંકડાની મને ખ્યાલ નથી, પણ લગભગ અત્યારે પાંચસો એક વ્યક્તિઓને આખો દિવસ સુધી, એટલે કે રાત બપોરના બે વાગ્યા સુધી અહીંયા વિતરણ કરવામાં આવશે. અને આ દિવસ એટલે વિશ્વની અંદર ચકલી છે એ રણ પ્રદેશમાં કે વગડામાં રહેતી નથી, એ ઘર આંગણાનું પંખી છે. આપણા ઘરની આજુબાજુમાં હંમેશા એના અવાજો જયારે સંભળાતા હોય ત્યારે આપણામાં કહેવત છે કે ઘરે તુલસીનો ક્યારો હોવો જોઈએ, એક દીકરી દીકરી પણ ઘરમાં હોવી જોઈએ. એવી જ રીતે દરેક પરિવારને આ માળો રાખવાનો કે જેથી કરીને આપણા પરિવારમાં ચકલી એ ઘર આંગણાનું પંખી છે અને આપણા પરિવારની અંદર એનો પણ સમાવેશ થાય, એ માટે થઈને આજે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે. હંમેશા આપણો ભાવ કેવો હોવો જોઈએ? તો કે દેવાનો ભાવ હોવો જોઈએ. એક કિલો ચણ તમે લ્યો તો તેને એક મહિનો એની ચાલતી હોય છે. તો આ તકે પણ જીવદયા પ્રેમી રાજકોટની પ્રિય જનતાને પણ એક અપીલ કરું છું કે આપ પણ નાના જીવોને બચાવવા માટે થઈને આપણે એક પગથિયું આગળ ચાલીએ અને નાના જીવોને લુપ્ત થતી જાતિઓને બચાવવા માટે થઈને આ એક જહેમતનો કાર્યક્રમ છે, જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના કુંડા અને માળાનું પણ આયોજન કરેલું છે અને વિતરણ પણ ખૂબ સારી રીતે અહીંયા કરવામાં આવેલું છે. પબ્લિકને બે, ત્રણ, પાંચ, દસ માળા જે પણ જોતા હશે અને અવેલેબલ હશે ત્યાં સુધી આનું વિતરણ ચાલુ રહેશે.
આ કોર્પોરેશન તો મહાન છે. દરેક સમયે પ્રજાની જે મુશ્કેલી, પશુ પક્ષીની મુશ્કેલી એ સહેલાઈથી સમજી શકે એવું આ એક રાજકોટ મહાનગરપાલિકા. હમણાં એસીની સાલમાં આજી ડેમ હાવ સુકાઈ ગયો, એસીમાં નહીં, હું હતો બે હજાર અગિયાર, તો મને કીધું કે જનકભાઈ, આ માછલા મરે છે, પાણી જરાય છે નહીં. એ કોક અરજદાર આવીને મને વાત કરી. એટલે તરત જ હું જોવા ગયો, જોઈને મને એમ થયું કે વાત તો બહુ સાચી છે, આમ આ પાણી જે નહીં હોય તો બધા માછલા મરી જશે. એટલે મેં કમિશનર સાહેબને વાત કરી. નેહારી ડેમ ઉપર એક આપણો મોટો કૂવો છે કે ચોવીસ કલાક મોટર ચાલે તો પાણી ખૂટે એમ નથી.
મારી ગાડીમાં ગબે મુકાઈ ગયું ને.
એટલે કમિશનર સાહેબને વાત કરી, એને વાયરનું જોડાણ કરી અને પાણી ચાલુ કરી દીધું. અને એ જેટલા માછલા હતા, પછી સેવાભાવી માણસોએ બંબા દ્વારા પાણી નાખવાનું શરૂ કર્યું, કોર્પોરેશને સાથ સહકાર આપ્યો. એવી રીતે આ ચકલી દિવસ હોય. અને મને તો આજ મેયર તરીકે બાર વર્ષ પૂરા થઈ ગયા, તે છતાં કોર્પોરેશનના પદાધિકારી જે જે લોકો આવે છે અને એ આ કાર્યને બિરદાવે છે, ચાલુ રાખે છે. એ ઉપરાંત મને આ કાર્યક્રમમાં યાદ કરીને બોલાવે છે. તો કહેવત છે કે ગુરુ નાનક દેવ કે જે વર્ષો પહેલા થઈ ગયા, એને ખેતરની જાળવણી કરવા માટે ખેતરે મોકલ્યા હતા. એ એમ કહેતા હતા કે રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. એટલે આ આજનું ચકલી માટે એટલું બધું માન છે એવું નથી આદિકાળથી. અને આ ચકલી છે ને, તમે તો બધા અત્યારે નહીં જોયો હોય, પણ મોટી ઉંમરના જે માણસો હશે એને ખ્યાલ છે કે ચકલી ઘરની અંદર જ વસે છે. આપણો ફોટા ફ્રેમ હતા ને, એની પાછળ જ માળો કરતા અને માળાની અંદર પોતાના બચ્ચા મૂકતા હતા. એ ઘર વધારે પસંદ કરે છે કે અહીંયા મારી સેફટી છે, અહીંયા કોઈ જાનવર નહીં આવે, કોઈ પશુ પક્ષી નહીં આવે. તો આજે આ કોર્પોરેશન વિશ્વ વિશ્વ ચકલી દિવસ તરીકે પ્રેરણાદાયક જે કામગીરી કરે છે, કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય કે ગામડામાં ઠેક ઠેકાણે હોટલોમાં ઘણી સંસ્થાઓ આ કાર્યને ઉપાડી લીધું છે અને આ કાર્યને ધ્યાનપૂર્વક છે ને આ કાર્યને આગળ વધારે છે. તો મારે લોકોને વિનંતી છે કે આનો સદુપયોગ થાય, સારી રીતે ચકલીના બચ્ચા મૂકે એવી વ્યવસ્થા કરે, છતની નીચે આ ચકલીના માળા બાંધે તો જ બચ્ચા મૂકશે. ઝાડ નીચે કે ક્યાંય આડાઅવળા બાંધશો તો હું આ ચકલીના ચકલીના બચ્ચાને મૂકશે. ખૂબ આભાર આપ બધાનો કે આપે બધાએ મને યાદ કર્યો. ખૂબ આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.